અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર એકવીસ લોકસભામાં ભારત આદિવાસી પાર્ટીમાંથી જામસીંગભાઈ હીરાભાઈ રાઠવાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે તેઓના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી. ભારત આદિવાસી પાર્ટીના એકવીસ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જામસીંગભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે પંચોતેર વર્ષમાં ભાજપ અને કોંગ્રેસની સરકારમાં અમારા આદિવાસીઓનો કોઈ વિકાસ થયો નથી, જેના માટે તેઓએ ઉમેદવારી નોંધાવી છે.
આજ રોજ અમે એકવીસ છોટાઉદેપુર લોકસભા ચૂંટણી માટેનું ભારત આદિવાસી પાર્ટી તરફથી જામસીંગભાઈ હીરાભાઈ રાઠવા ઉમેદવારી નોંધાવું છું. અમારી ઉમેદવારી એટલા માટે અમે કરી રહ્યા છીએ કે છેલ્લા સિત્તેર પંચોતેર વર્ષથી ભાજપ અને કોંગ્રેસનું શાસન ચાલે છે, પરંતુ અમારા આદિવાસીઓનો કોઈ વિકાસ થયો નથી અને આદિવાસીઓના એટલા બધા પ્રશ્નો છે. શિક્ષણની સ્થિતિ બહુ જ ખરાબ છે, આરોગ્યની સ્થિતિ પણ બહુ જ ખરાબ છે. અહીંયા છોટાઉદેપુર જિલ્લો લગભગ દસ લાખની વસ્તી આદિવાસીઓને રહે છે, છતાં નર્મદાનું પાણી અમારા જિલ્લાના કિનારેથી આખા રાજ્યમાં હજારો કિલોમીટર જાય છે, પણ અમારો છોટાઉદેપુર જિલ્લો તરસ્યો છે અને પીવાનું પાણી નહીં મળતું કે સિંચાઈનું પાણી નહીં મળતું. એના લીધે એટલા બધા બીજા પ્રશ્નો પેદા થયા છે કે અહીંથી મજૂરી માટે સૌરાષ્ટ્ર કચ્છમાં અહીંના લોકો, આદિવાસી લોકો જઈ રહ્યા છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.